ભાવનગર શહેરના બોરતળાવ ખાતે આવેલા કૈલાશ વાટિકામાં ફેઝ 3ની કામગીરી હાલમાં ચાલી રહી છે, જેમાં વિવિધ પ્રાણીઓની પ્રતિમાઓ મૂકવામાં આવી છે. દિવાળી જેવા તહેવાર હોય ત્યારે કૈલાશ વાટિકામાં ફેઝ 3ની કામગીરીમાં જુહુ તરીકે વિકાસ થઈ રહેલા વિસ્તારમાં સિંહ, વાઘ, હાથી વગેરે જેટલા 23 જેટલા પ્રાણીઓની પ્રતિમાઓ મૂકવામાં આવી છે, જેને જોઈને પ્રાથમિક લાગે કે જાણે સામે જ ઊભા છે. ત્યારે દિવાળીના તહેવારોમાં ફરવા માટે આ સ્થળ આકર્ષણનું કેન્દ્ર બને તેવું પ્રાથમિક લાગી રહ્યું છે.
રાજુલા એટલે એ અત્યારે દિવાળી પછી.
Oh, Father, tell me, do we get what we deserve? Do we get what we deserve? We get and we're down. Go, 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 go. And we're down. Go, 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 go. Oh, you let your walk. Time has come as we are.
એના ક્રોસ લેવા.
જીરાફ ઊંચું છે ને, હાઈટ.
શું મારી?
વાંધો નહીં.
તમારે ફોટો પાડો અને ઓલા બાબાજીએ ફોન લઈ લીધો.
આર્કિટેક્ટ એમ થાય, અમે કાંઈ નહીં. ઊંચા ઊંચું ભાલું.
ઠીક, હા, ભાલું.